સરકારી અધિકારીઓ સારો એવો પગાર મેળવતા હોય છે, સારી સુખ સુવિધાઓ મેળવતા હોય છે, છતાં પણ તેઓ દ્વારા પૈસા કમાવા માટે શોર્ટકટનો રસ્તો અપનાવવામાં આવતો હોય છે, એટલે કે લાંચ સ્વીકારવામાં આવતી હોય છે અને કેટલાક કિસ્સાઓમાં આવા અધિકારીઓ સામે acb ગાજ પણ વરસાવતી હોય છે. આણંદ એલસીબીને લાંછન લગાડતી ઘટના સામે આવી છે, જેમાં એલસીબીના હેડ કોન્સ્ટેબલ અને એએસઆઈ દ્વારા જે લાંચ લેવાનું કૃત્ય કરવામાં આવ્યું છે તેના કારણે આખું ડિપાર્ટમેન્ટ શર્મસાર થયું છે. જોકે કયા કેસમાં અધિકારીઓએ લાંચ લીધી હતી, કોણ આ અધિકારીઓ છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ ગુજરાતમાં ઝીરો ટોલરન્સ પોલિસીની વાત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવતી હોય છે, સબ સલામતના દાવાઓ કરવામાં આવતા હોય છે અને ભ્રષ્ટાચાર તો ગુજરાતમાં છે જ નહીં તેવી ગુલબાંગો પોકારવામાં આવે છે, પરંતુ અવારનવાર acb દ્વારા સરકારી બાબુઓને રંગે હાથ લાંચ લેતા ઝડપવામાં આવે છે અને તેમને જેલ ભેગો કરવામાં આવે છે. આ ઘટના કોઈ નવી નથી. વાત કરીએ તો ભૂતકાળમાં પણ કરોડો રૂપિયા, લાખો રૂપિયાની લાંચ સાથે સરકારી અધિકારીઓ છે તે ઝડપાઈ ચૂક્યા છે. તેમને સારો એવો પગાર મળતો હોય છે, છતાં પણ તેઓ વધુ પૈસા કમાવાની લાલચમાં, મલાઈ ખાવાની લાલચમાં તેમના દ્વારા લાંચ સ્વીકારવામાં આવતી હોય છે. જે ફરિયાદી હોય છે તેમને બ્લેકમેલ કરવામાં આવતો હોય છે. ત્યારબાદ જ્યારે ફરિયાદી એસીબીનો સંપર્ક કરે ત્યારબાદ તેમના ઉપર ગાજ પણ વરસતી હોય છે. ત્યારે આણંદ LCB ડિપાર્ટમેન્ટને લાંછન લગાડતી ઘટના સામે આવી છે, કેમ કે આણંદ એલસીબીના હેડ કોન્સ્ટેબલ અને એએસઆઈ લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથ ઝડપાય છે. હવે બનાવની વિગતની વાત કરીએ તો જે એસીબીના ફરિયાદી છે તે પ્રોહિબિશનના ગુનામાં આરોપી છે. તેમના દ્વારા આ મામલે થોડાક દિવસ અગાઉ જે એલસીબીના એએસઆઈ છે ઘનશ્યામસિંહ ઉત્તમસિંહ સેનનગર અને હેડ કોન્સ્ટેબલ છે હિતેશ જીવાભાઈ ચૌહાણ, તેમના દ્વારા ગુનો દાખલ થયેલો છે. તેમાં આરોપીને હાજર ન કરવા માટે ફરિયાદી પાસેથી ચાર લાખ રૂપિયાની લાંચ માંગી હતી. જો કે જે એસીબીના ફરિયાદી છે તેઓ લાંચ આપવા ઈચ્છતા નહોતા અને તેમણે આ રકઝકના અંતે સિત્તેર હજાર રૂપિયામાં વાતચીત નક્કી કરીને આ મામલે ફરિયાદીએ એસીબીને જાણ કરી હતી. ત્યારબાદ આ ઘટનાના પગલે એસીબીના અધિકારીઓ દ્વારા આ જે આરોપીઓ છે તેમને પૈસા આપવાના બહાને જે એસીબીના ફરિયાદી છે તેમને પૈસા લઈને મોકલ્યા હતા અને જેવી રીતે આ એલસીબીના એએસઆઈ ઘનશ્યામસિંહ ઉત્તમસિંહ સેનનગર અને હેડ કોન્સ્ટેબલ હિતેશ જીવાભાઈ ચૌહાણ પૈસા સ્વીકારવા માટે આવે છે, તે દરમિયાન એસીબીએ છટકું ગોઠવીને આરોપીઓને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા.
આ ઘટનાક્રમમાં હાલ સિત્તેર હજાર રૂપિયાની આસપાસની રકમ જે લાંચ લેતા ઝડપાયા હોવાની વાત સામે આવી, તેમાં acb હાલ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે અવારનવાર સરકારી અધિકારીઓ આ પ્રકારે પૈસા કમાવાની લાલચમાં તેઓ આ પ્રકારનું કૃત્ય કરી બેસતા હોય છે અને ત્યારબાદ તેમને જેલ જવાનો વારો પણ આવતો હોય છે, સસ્પેન્ડ થવાની નોબત પણ આવતી હોય છે અને કેટલાક કિસ્સાઓમાં તો નોકરીઓ પણ ગુમાવવી પડતી હોય છે. ફરી એકવાર સરકારી અધિકારીઓ જે લાંચિયા છે તેમના માટે આ લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.